છોકર જ્યોતિઓ માની ખૂબ કૃપા છે માના ધામમાં ખૂબ માની દયા છે હજારો ની સંખ્યામાં માણસો રોજ આવે છે બાપ તો બાપુ નો આદેશ ધામની માજે બેટા એક પણ રૂપિયો મૂકી મોગલ ના ગુનેગાર નો બોલજો કારણ કે રૂપિયા મૂકનાર ને મહાપાપ લાગે છે ધ્યાન રાખો બાપ જે મર્યાદા છે પૂરેપૂરી પાલન કરો મર્યાદા ઉપર એક વાત આવી કે મર્યાદા મારા અને તમારા ઘરમાં છે ઘણી જો સમજો તો એનો અભ્યાસ અંદર કરવો પડે જેમ રેખા કે રાવણ નતો ઓળંગી શક્યો લક્ષ્મણ ની રેખા રાવણ નતો ઓળંગી શક્યો અને એને એમ થયું કે શેસાઈ ની રેખા છે મારાથી ઓળંગાય નહીં અને જો ઓળંગીશ તો જગત કોઈ કોઈની માથે ભ્રહો નહીં રાખે ખાલી બાણથી લક્ષ્મણે લીટો જ કર્યો તો રાવણ નતો ટપ્યો નગર રાવણ ટપી શકતો તો જેમ તેમ તો ધોળસ પરિવાર હતો બ્રાહ્મણ નો દીકરો હતો પણ સતાઈ નતો ઓળંગ્યો શું કામ એ જાણતો તો આ મર્યાદા નો ભંગ થાય છે એમ રેખા તમારા ઘરમાં છે આ ભણેલા માટે તો ખાસ અવાજ છે મારો ભણ માણસ તો હજી સમજે છે ભણેલા માટે ખાસ કારણ કે જે આ મોબાઈલ ના ઉપાડા છે મોબાઈલમાં વિકૃતિ આવી ગઈ છે કોઈ પણ તમે ધામે જાઓ એટલે સીધો તમે મોબાઈલ એટલે કે તમારામાં છે નહીં આદમી આદમિકો એક બોલ માં પીછાની બોલવા ઉપર માણાનો નો તોલ નીકળી જાય છે સમજદાર ભણેલા માણસો સામે બોર્ડ મારેલા છે જે જે સરકારના નિયમ છે કાનૂનના નિયમના જે બોર્ડ લાગેલા છે એનું તમે ઉલ્લંઘન કરો છો એટલે હું આ વાત કરું છું કે રાવણ રેખા નતો વળંગ્યો પણ આપણે ઓળંગી છે રેખા રેખા તમારા ઘરમાં જ છે કે બાપ ખાટલા માથે બેઠો હોય જોકે હવે શેટયુર્ય છે ખાટલા તો વ્યાઈ ગયા છે બાપ ખાટલે બેઠો હોય તો દીકરો ખાટલે નો બેસી શકે નીચે બેસે સાસુ બાર બેઠા હોય ફળિયામાં ઓસરીમાં તો દીકરાના ઘરના આડા ના ઉતરે આ બધી રેખા છે બે ભાઈ હોય કે ત્રણ ભાઈ હોય કે ચાર ભાઈ હોય કે પાંચ હોય એમાં હિંદાય જો કદાચ નાનો ભાઈ હોય અથવા કે દીકરો હોય એના રૂમ ની માલખોર એના ઓરડા ની માલખોર જો કે ઓરડા રહ્યા નથી આવી તો બધું ઉમરા વગર ની વસ્તુ થઈ ગઈ ઉમરો જ નથી રવા દીધો કોઈ હશે કોક ભાગશાળી ના ઘરે ઉમરો તો રહ્યો જ નથી એમ ઈ ઓરડામાં નાના દીકરાના બે માણસ નો રૂમ હોય દીકરા અને દીકરાના ઘરના નો એમાં જેઠ જેઠાણી નો જઈ શકે આ રેખા એમાં સાસુ સસરો નો જઈ શકે આ રેખા જેઠાણી નું લુગડું દેરાણી નો પહેરી શકે આ રેખા સમજી લેજો હા અને ભોજાય નું વસ્ત્ર નણન નો પહેરી શકે અને નણન નું ભોજાય નો પહેરી શકે આ રેખા કઈ રેખા રેવા દીધી તમે મને કયો બઉ રેખાયું આપણે ઓળંગી નાખી દુઃખી થાય છે એનું કારણ આ છે રેખા એક મર્યાદાનું છે આ રેખા છે જો જાણો તો તમે મારા તમારા ઘરમાં આજની તારીખમાં રેખા છે બાપ બોલતો હોય હામો સામો થાય તમને ન ખબર પડે તમે સાના મુના રહ્યો તે સમજી લેવું તમે રેખા ઓળંગી નાખી માં કે તમે હા માથા સમજી લો તમે રેખા ઓળંગી નાખી વડીલોના જે મર્યાદા નથી રાખી માન નથી રાખ્યા એ તમે આ આ નું ઉલ્લંઘન કરી નાખ્યું આ આ મર્યાદા હતી હવે આ રહી નથી રાખતા હશે ક્યાંક હશે કોઈ પણ વડીલ વાત કરતો હોય તો એમાં કોઈ વશમાં વાત તો કે નહીં એના વિશ્વમાં કોઈ વાત કરે નહીં આ રેખા છે હવે રહી ક્યાંથી કારણ કે હાઈબ્રિડ આવી ગયું બાર વેજીટેબલ આવી ગયું ઘરનું કઈ રહ્યું નહીં આ અઠવાડા મીઠા ખાવા એટલે આ બધા વિચારો આપણા બદલી ગયા છે કારણ મેન આધાર તમારા આહાર ઉપર છે આહાર શુદ્ધ તો વિચાર શુદ્ધ અને વિચાર શુદ્ધ તો વ્યવહાર શુદ્ધ મેં આહાર તમે બગાડી નાખ્યો છે ઓલી સિરિયલ માં જોઈ જઈને કરો છો પાછ ભૂહડિયા વળી જાય છે આ રેખા અમુક સમજો દીકરાને ફરણાવીને આપણે ઘરે લઈ આવી વહુ શબ્દ નથી વાપરતો હું એને દીકરી જ કહું છું જે દીકરી પરણીને આવે સાસરે એટલે લોટો રાખે ઓલો ગરિયા આવડો લોટો માજા કંકુવાળા ચોખા હોય આલે સિરિયલ માં જોઈ જાય ને હવે ગામડામાં શહેરમાં તો ઘો ગરી પણ ગામડામાં લોટો રાખે માજા માળા ચોખા હોય લોટકી દીકરી હોય દીકરાના ઘર ના હોય પછી એમ કે ઠેબુ મારો ને ઠેબુ મારે એટલે આમ ગરિયો થઈ જાય લોટો ગરિયો સમજી ગયા ને એ ગરિયો થઈ જાય પણ વીણ વિખેણ ચોખા કરી નાખી એનો મતલબ સમજી લો કે આખા ઘરને વીણ વિખેણ કરી નાખીશ આ રેખા ઓળાઈ ગયા

પણ આત્મો જેમ કરતા એમ કરતા એ કોઈ દી માંદા ન પડતા એના ઘરમાં કોઈ દી ધન ન ખૂટતું પણ શબ્દ ને એટલા બધા ભ્રષ્ટ કરી નાખ્યા છે એટલા બધા શબ્દ ને દોષ લાગ્યા છે એનું અંજામ હું તમે ભોગવી છે આમાં અઢારે વર્ણ ની વાત આવે છે આમાં રેખા રહી ક્યાં તો પરિણા નથી બીજે નામનો નોખા પોહણીઓ વળી ગયો હું અભણસો શબ્દ વાપરું છું જરી આ સજુગ કળજુગ મારા અને તમારા જીવનમાં છે બે ભાઈઓનો પરિવાર કોઈ બી લિખવા જ નતો થતો બે ભાઈઓમાં આવો સંપ બે ભાઈ હટાણું કરવા હવે તો આ બધું લુપ્ત થઈ ગયું છે હટાણું કરવા હટાણું કરવા ગયો એટલે મોટો ભાઈ બે ભાઈ ના છોકરાએ કીધું કે મોટા બાપુ તમે જાઓ તો અમારા હાટે શેરડી લેતા આવજો શું કીધું શેરડી કઈ વાંધો ને બે હાંઠા લીધા શેરડી ના છોકરા મોટા બાપુ આવવાના છે બાપુ આવવાના છે અમારા હાથે ભાગ લઈ આવશે એટલે શેરડી અમે ખાઈશું એ હામાં જ ગામના પાથર માં ઉભા રહ્યા છોકરા બે ભાઈ ના ઉભા રહી ગયા મોટો બાપુ વટાણું કરીને આવતો હતો અને હાથમાં શેરડી ના બે હાથા હતા બન્યું એવું કે જે શેરડીના જાડો ભાગ હતો એ બાજુ પોતાના નાના ભાઈ ના દીકરા ઉભા હતા અને જે પૂછડાનો ભાગ પાતળો હતો એ બાજુ પોતાના ઉભા ભાઈને વિચાર આવ્યો કે નાના ભાઈ ના છોકરાને હારો ભાગ મળી છે અને મારા છોકરાને પૂસળાનો ભાગ મળી છે કારણ કે શેરડી પૂછડા કોઈ પાતળી હોય બેઠો હો ભાઈ મોટા ભાઈ ને શેરડી હું લેવ્યો ને મારા નાના ભાઈના છોકરાને હારો ભાગ આવે છે અને મારા છોકરાને પૂછડાનો ભાગ આવે છે મોળો ભાગ એટલે બે આત્મામ શેરડી રાખી અને ગુડા માથે આમ ભાંગી નાખ્યા બે હાટા અને હાથની હાટી મારી દીધી મોળો ભાગ હતો નાના ભાઈના છોકરા કોઈ વિયોગ્યો ને મીઠો ભાગ હતો પોતાના છોકરા કોઈ આવતો રહ્યો અને એ આટી વિખાણી હાથમાંથી અને વિચાર આવ્યો કે ઓહો હો મેં આ શું કરી નાખ્યું મેં અત્યારથી નાંટી પાડી બહુ ખોટું કર્યું છે મેં ઘરે જઈને નાના ભાઈને કીધું કે ભાઈ આપણે નોખું થઈ જાવું કે કેમ ભાઈ આપણે તો માની કૃપા છે દયા છે એકબીજાનું કોઈ આપણે બોલતું નથી એકબીજાની માન મર્યાદા રાખી છે અને નોખું થવાનું કારણ મોટા ભાઈ કોઈ બાજુ બોલ્યું નથી કે ભાઈ વાત સાચી છે

આ વાત ભાઈ છે બાપ આનું કોઈ ભણતર ન હોય કારણ કે હું ખુદ અને પૂજારી બિચારો એકલો ધૂપેડા ફેરવતો હોય પચાસ જણા બહાર ઉપાડા લેતા હોય મોબાઈલ ના પણ કોઈ મંદિરમાં નથી જાતું પછી તમે એમ કયો અમારા કામ બગડે પણ ક્યાંથી ને બગડે કારણ કે તમે હા જવાર કોઈ મંદિરે ગયા નથી માજા ગયા હોય તો તમારી પ્રાર્થના સાંભળે ને જોવો હું ઘણી જગ્યાએ જોઉં છું તમે બધા જ આવશો બાર હું ખુબ રાજી છું દેવ દેવસ્થાન તમે ઈ કરો છો શું ઈ પેહલા જોવો અહીંયા જાય જોવો છો શું તમે મોજ માનવા જ આવશો ભલે ભગવાને દીધું માનો મોજ પણ મોજ માનવાની દેવસ્થાને અહીંયા ત્યાં ક્યાંક જાણો ક્યાંક અભ્યાસ કરો કારણ આ આ બધું કેવું છે ખબર છે કાયમ માટે કહું છું કે આ ધોળો વે આ એના જેવું છે પણ આતરમુખ થાવ અભ્યાસ કરો મોગલ ધામે આવો તો જુઓ કોઈને ખબર જ નથી પડતી આવે એટલે કારણ કે એના મોબાઈલમાં માં જ એટલા ના તમે કઈ મોબાઈલ ન દે નથી જોતા આમાં શું શું લખેલું છે શું શું આદેશ છે બાપુ નામે છે કામ બગાડવાના છે કેવા આવે છે માણસો આપણે એમ થાય ધન્ય છે એવા પરિવારો આવે છે કે પાંચ પાંચ લાખ મોબાઈલ હોય પણ એ મોબાઈલ એની ગાડીમાં હોય આવી નૈરાત્ય માના દર્શન પ્રાર્થના માં સાંભળે છે કોઈ નાવા ધોવાથી અપવાસ કરવાથી ભલે કરતા મુબારક છે પણ પ્રાર્થના માં સાંભળે માં કોઈ રહેવા નથી દીધી ઘરની માં જે હવાર માં જાગો એ તો તમે બોલતા નથી ઉઠો પેઢી ઊઠી ગઈ ને એને ઉઠામણું કહેવાય જાગો મા શબ્દ બોલો તમારા માં ધરતી ને પગે લાગો તમારા પૂર્વજનો જે ઘરમાં ફોટા છે એને પગે લાગો શબ્દ શું બોલો ઉઠો પૂરું થઈ ગયું કારણ કે શબ્દ ભ્રમ છે જે સવાર માં આપણે જાગી અને દાંતણ પાણી હવે તો દાતણ પાણીના ભૂહોડિયા વળી ગયા છે હવે તો શું કહે પ્લાસ્ટિક છે નરેશ ખૂબ હાનિકાર છે દાંત ગયા ધંધો ભાંગી ગયો દેશી બાવળ જેને કહેવાય આ બાવળ ગાંડો બાવળ તો બહારનું બી ખોઈ દીધું છે ભારતમાં હતું જ નહીં આ હિન્દે શિવરાવ પેલા ઘો ખોઈ દીધી છે ભારતમાં આ બાવળ જ નતો સમજી લેજો એ બાવળ એને દેશી બાવળ કેતા એ દેશી બાવળના દાતણ હજી કરે છે ભાગ્યશાળી લીમડાના દાંતણ હતા વડવાઈના દાંતણ હતા કોઈ દિવ દાંત હલતા નહીં માણસના હવે આ ક્યાં રહેવા દીધું સવારમાં ઉઠતા લોઢા જ નાખો તમે મોટામાં ઓલા પ્લાસ્ટી નાખો મોટા મામા મામામ કરતાય મોટા ઓલા ફી ભેણ કે ભેંસ ઓગાળતી હોય ફીણના પોહા એવા પોહા ને પાછો બોલતો હોય માલા હાથે ગલમ પાલી ગલ નાખજે પણ તું દાતણ તો કરી લે એમ આ જરીક સમજો ભારત ની સંસ્કૃતિ મોટા મોટી જેને કહેવાય કે હાનિ લાગી રહી છે જાગો શબ્દો હું ખુબ રાજી થાવ છું તમે આ બધું જે ગાયુ ની વાત કરે છે બહુ રાજી થાવ છું પણ આ દેશમાં એકસો ચાલીસ કરોડ વસ્તી છે એકસો ચાલીસ ને હું અભણ છું કે ઓછી છે કે વધારે હા વાંધો ને ઓજ જરી કેજો એકસો ચાલીસ તમે વિચાર કરો તમારી ઘરે એક એક ગાય રાખો તો આ ગાયું જે ખાટકી વાળે જાય છે કપાવા એ કોઈ દી નો જાય એમ જાગૃત આપણે થવાની જરૂર છે સમજી ગયા તમે લુગડા લુગડું તૂટી જાય ને તો થીગડું મરાય પણ આભ તૂટ્યો ને એને થીગડું ન લાગે એમ આપણે જાગૃત થવાનું છે કુતરા નજર દઈ દયો ને એક એક ઘરે રાખો એમાં હું પણ આવી જાઉં છું જે દેશના જામબાજો રાક્ષસો ને જેને કહેવાય કે વિંધી નાખે છે આ તો ક્યોને ને બોલાવી રહ્યા છે એને સાથ આપો

કે પાંચ પાંચ કિલોમીટર માંથી દશમન ન ઉડાડી નાખે છે તો એ રૂપિયો કેટલો કામ આવે હું અબાડુ છું ભાઈઓ કેટલો રોજનો રૂપિયો થયો અથવા દેશ માટે કોઈ વીર ગતિને પામી ગયો હોય યોધો તો એના પરિવારમાં એની ઘરવાળીને હું નથી કહેતો એને વિરાંગના કવશું સહીદ શબ્દ મારી આગળ નથી વીર ગતિ દેશ માટે જે વીર ગતિ પામી ગયા છે ને એના ઘરનો ઘરવાળીને વિરાંગના કહી છે અમે એના બટલાને દીકરા હોય દીકરીઓ તો કેટલાય રૂપિયો કામ આવે છે મોબાઈલ માં તમે ભલે ઉપાડા લીધા છે લેતા રહ્યો પણ તમે જે બેલેન્સ પુરાવો છો મોબાઈલ માં એવા લુગડા પહેરો છો ખૂબ પહેરો હું ખુબરાજી છું પણ ખાલી એક એક રૂપિયો રોજનો જો તમે કાઢો તો આ દેશની માલકોર કોઈની માની ઓકાત નથી કે ભારતની સામે કોઈ મીઠ માંડી શકે ઓકાત નથી કોઈની પણ થાકી ગયો છે દેશ થાકી ગયો છે કારણ વાત મુકવાના ઠેકાણા નથી રૂપિયા મુકવાના ઠેકાણા છે હોના મુકવાના છે પણ રૂપિયા મુકી હગો તમે પણ વાત મુકવાના ઠેકાણા ક્યાં નથી અંતરની ઉડાણ ની કેને જાઈન કરવી વાત આ નથી રહેવા દીધું જરી સમજો વાત તમારી પાસે સંપત્તિ છે હાથવી નાખો જ્યાં ત્યાં કોઈને આપો નહીં કઈ દેશન આ ધંધો છે અને બીમાર થાવ ને ભાઈ તો દવાખાને વ્ય જાજો કારણ કે દવા અને દુવા બે પણ આ પાખંડી ના પેટ ના પાય નો જાજો તમે બરબાદ થઈ જાજો એક નંબર અને બીજું આમ માં કરે

બેહો અને શાંતિ ધારતી લ્યો પછી અડધી આરતી ઉભા નો થાય છે અને ગતાર થી નીકળી જાય એમ આ બધી સમયની મર્યાદા છે બાપ ગીતા ને રજૂ કરો બેટા મોગલ માતની